ભુજ નગરપાલિકા હસ્તકના સ્મૃતિ બાગમાંથી વિશ્વ પર્યાવરણ દિને જ ચંદનના લાકડા કાપીને તસ્કરી કરવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓની લાગણી દુભાઈ છે. ગત રાત્રિના સ્મૃતિ બાગમાંથી આ તસ્કરી કરવામાં આવી હતી, જેમાં 3 ઝાડ કાપીને લાકડાની ચોરી કરાઈ હતી. આજે આખું વિશ્વ પર્યાવરણ જતન માટે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરી રહ્યું છે અને ઠેર ઠેર વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેની વચ્ચે ખેંગાર પાર્ક પાસે આવેલા સ્મૃતિ બાગમાંથી ચંદનના ઝાડ કાપીને તસ્કરો ચંદનનું લાકડું ઉસેટી ગયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ગત રાત્રે સ્મૃતિ બાગમાંથી ત્રાટકેલા ચંદન ચોરોએ કટર મશીનથી ચંદનના 3 ઝાડ કાપીને તેની ડાળીઓ ત્યાં જ ફેંકી ગયા હતા અને મહામૂલું લાકડું ચોરીને નાસી ગયા હતા. તો વધુ એક ચોથા ઝાડને કાપવાનો પ્રયાસ થયો હતો. ચંદનના ચોથા વૃક્ષના થડમાં કટરના નિશાન જોવા મળ્યા હતા, પરંતુ તસ્કરોએ કોઈપણ કારણોસર આ ઝાડને કાપવાનું પડતું મૂક્યું હતું અને 3 ઝાડની ડાળીઓ કાપીને લાકડું ઉપાડી ગયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અહીંના ખેંગાર પાર્ક અને સ્મૃતિ બાગમાં ચોકીદાર પણ રહે છે, તેમ છતાં ચંદન ચોરોએ ચંદનના ઝાડ કાપીને તસ્કરી કરતા પર્યાવરણ પ્રેમીઓની લાગણી દુભાઈ હતી. ચંદન ચોરીની આ ઘટના અંગે હજુ સુધી પોલીસમાં કોઈ નોંધ થઈ નથી. ઉલ્લેખનીય છે કે અહીંથી અવારનવાર ચંદનના ઝાડ કાપીને ચોરી કરવામાં આવે છે, તેમ છતાં તંત્ર આવી ઘટનાઓને હળવાશથી લેતું હોય તેમ લાગી રહ્યું છે.
આજે પર્યાવરણ દિવસે ચંદનનો ઝાડ ખેંગાર પાર્કમાં હોય ને એ ઝાડની કટિંગ થઈ જાય તો એક દુઃખજનક ઘટના છે. આના માટે ખેંગાર પાર્કની પાછલા ભાગમાં ઘણા ટાઈમ પહેલાં ચંદનના ઝાડ વાવ્યા છે. ભુજની શાન અને સુંદરતા માટે ચંદનના ઝાડ વાવવામાં આવ્યા હતા, પણ જે ગુનેગાર તત્વો છે અને જેને વિકાસ અને પર્યાવરણ બાબતે કોઈ ધ્યાન નથી, એવા પોતાના સ્વાર્થ માટે આવી જે ગુનાહિત પ્રવૃત્તિ કરે એના માટે નગરપાલિકા સહન નહીં કરે. નગરપાલિકા દ્વારા સીઓસીને સૂચના આપેલ છે, એના માટે કાયદેસર કાર્યવાહી અને ફરિયાદ આજની રાત્રિ સુધી અમે કરી નાખશું. આના માટે ત્યાં ચોકીદાર પર રાખેલા છે, પણ જે કોઈ ચંદનના ઝાડ ચોરો છે એને નગરપાલિકા દ્વારા મૂકવામાં નહીં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એના ઉપર. આમ તો ટોટલ 10થી 12 ઝાડ છે અંદર, એનામાંથી 3 ઝાડ કાપ્યા છે એનામાંથી. પણ જે આજે પર્યાવરણ દિવસે આ ઝાડ નાનો મોટો કે કોઈ પણ ઝાડ કાપે એ દુઃખજનક છે, પણ ચંદનનો ઝાડ કપાય એના માટે વધારે દુઃખની લાગણી અનુભવું છું. એટલે આના માટે કાયદેસર રીતે કાર્યવાહી નગરપાલિકા દ્વારા ફરિયાદ કરીને કરવામાં આવશે આનામાં.